ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનું આંદોલન, ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનું આંદોલન તમે છેલ્લા કેટલાક દિવસથી સાંભળી રહ્યા છો, પરંતુ તેમાં મૂળે પ્રશ્ન શું છે તેને આજે આપણે વિગતે સમજવો છે. CBRT એ કઈ પદ્ધતિ છે જે પદ્ધતિનો વિરોધ આ ઉમેદવારો કરી રહ્યા છે અને શા માટે કરી રહ્યા છે તેને વિગતવાર વિશ્લેષણ કરી અને સમજવાનો પ્રયાસ કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જી ટ્રિપલ એસબી દ્વારા એક ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી ફોરેસ્ટ ગાર્ડની, અને ભરતી પ્રક્રિયા માટે લેવામાં આવી હતી CBRT પદ્ધતિથી પરીક્ષા. હવે આ CBRT પદ્ધતિથી લેવાયેલી પરીક્ષાના કારણે યુવાનો કડાકૂટમાં અને માથાકૂટમાં પડી ગયા છે, કારણ કે તેમને લાગે છે અન્યાય થયો છે. તો આ CBRT શું છે અને હવે જે સામે આવી રહ્યા છે માર્ક્સ તે નોર્મલાઇઝ થયેલા છે, તો આ નોર્મલાઇઝ માર્ક્સ એટલે શું છે અને માંગણી થઈ રહી છે જે એ ઓરિજિનલ માર્ક્સ છે, એ ઓરિજિનલ માર્ક્સ શું છે, આ બધી જ વસ્તુને આપણે તબક્કાવાર સમજીએ. સૌ પહેલાં સમજીએ CBRT. CBRT એટલે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સિવ ટેસ્ટ, કે જેમાં કોમ્પ્યુટર ઉપર બેસી ઓનલાઈન પ્રકારની એક ટેસ્ટ આપવાની છે, જેમાં ડિજિટલ સ્વરૂપે તમારી સામે સવાલ જવાબ આવે છે, તમારે સિલેક્ટ કરવાના છે અને એ કોમ્પ્યુટરમાં સ્ટોર થાય છે અને તમારો જવાબ જે છે એ તમારા સવાલ પ્રમાણે જે સિલેક્ટ કર્યો છે એ CBRT ટેસ્ટમાં લેવાઈ ગયો એવું કહેવાય. હવે આ પહેલાં શું થતું હતું? તો આ પહેલાં ઓફલાઈન પ્રકારની ટેસ્ટ લેવાતી હતી, એટલે કે ઓફલાઈન ટેસ્ટમાં પેપર નીકળે અને તેના માર્ક્સ આવે. તો હવે આમાં સમસ્યા શું છે? તો સમસ્યા એ છે કે નોર્મલાઇઝેશનની જે પ્રક્રિયા આવી તેમાં તો નોર્મલાઇઝેશન આટલા મોટા પ્રમાણમાં કેમ આવ્યું? તો પહેલાં નોર્મલાઇઝેશનને સમજીએ અને કેટલા મોટા પ્રમાણમાં થયું એ સમજીએ. નોર્મલાઇઝેશન એટલે એ પ્રક્રિયા છે કે માની લઈએ કે કુલ અડતાલીસ બેચમાં ફોરેસ્ટ ગાર્ડની ભરતીની પરીક્ષા લેવામાં આવી અને આ આંકડા પ્રમાણે એક સ્લોટમાં જે પરીક્ષા લેવાય એ ઉમેદવારોને સો પ્રશ્ન પૂછવામાં આવે, તો અડતાલીસ લેખે ચાર હજાર આઠસો સવાલ પૂછવામાં આવે. એટલે કે હવે અડતાલીસ તબક્કામાં લેવાયેલી પરીક્ષામાં એક બેચવાળા કરતાં બીજી બેચ અને બીજી બેચવાળા કરતાં ત્રીજી ચોથી બેચને એવું લાગશે કે અમને પેપર સહેલું લાગ્યું કે અઘરું લાગ્યું, અમારા વખતે પેપર આવું નીકળ્યું, અમારા વખતે તેવું નીકળ્યું. તો તેનો પણ રસ્તો કાઢવાનો આ નોર્મલાઇઝેશનની પદ્ધતિથી પ્રયાસ કરવામાં આવે. હવે એનો રસ્તો કેવી રીતે નીકળે એ પહેલાં કે CBRT ખૂબ મેસિવ સ્કેલ ઉપર એટલે કે ખૂબ મોટી સંખ્યામાં એક્ઝામ લેવાની હોય ત્યારે લાગુ પડે. અહીંયા આઠસો ત્રેવીસ પદ માટેની ભરતી હતી, આઠ લાખ જેટલા ઉમેદવાર હતા, ચાર લાખ કરતાં થોડા વધારે ઉમેદવારોએ પરીક્ષા આપી.
જ્યારે કેન્દ્ર સરકારની ઘણી બધી ભરતી પરીક્ષાઓમાં આ પ્રકારની બેન્કિંગની ભરતી પ્રક્રિયામાં આ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ વધારે પડતો કરવામાં આવે છે. પરંતુ અહીંયા સીબીઆરટી ટેસ્ટમાં એવું થયું કે ચાર હજાર આઠસો સવાલો નીકળ્યા, એમાં કેટલાક સવાલોમાં ક્ષતિ હતી તો કેટલાક જવાબોમાં ક્ષતિ હતી તો કેટલાક સવાલો પાયા વિહોણા હતા એવું ઉમેદવારોનું કહેવું છે. આ જ મામલે જી ટ્રિપલ એસબી દ્વારા કેટલાક વાંધાઓ પણ રજૂ કરવામાં આવ્યા અને તે વાંધા ગ્રાહ્ય નથી રહ્યા. તો વાંધા ક્યાં લેવામાં આવ્યા? વાંધા લેવામાં આવ્યા છે tcs સમક્ષ. તો આ tcs ટાટાનું જ એક વેન્ચર છે અને એ કંપની દ્વારા પરીક્ષા લેવામાં આવી હતી અને પરીક્ષા લીધા બાદ તેમને જે માર્કિંગ સિસ્ટમથી માર્ક્સ મૂક્યા છે એ નોર્મલાઇઝ થયેલા છે કે ઓરિજિનલ છે તેની પહેલાં ગડમથલ હતી અને હવે તેની ગડમથલ દૂર થઈ ગઈ છે, કારણ કે નવ તારીખે જી ટ્રિપલ એસબી દ્વારા જે માર્ક્સ જાહેર કરવામાં આવનાર છે તે નોર્મલાઇઝ થયેલા છે. તો હવે નોર્મલાઇઝ શું કામ કરવા પડે? કારણ કે એકથી અડતાલીસ બેચમાં પરીક્ષા લેવાની, આ અડતાલીસ તબક્કામાં કોઈના પેપર ખૂબ કડક એટલે કે ખૂબ જે કહેવાય કે ઓછા માર્ક્સ આપે તેવા, તો કેટલાક સહેલા નીકળ્યા. તો આ સમસ્યા ન નડે એટલા માટે કોઈ એક બેચના, બે બેચના, ત્રણ બેચના સરેરાશ માર્ક જોવામાં આવે, જેનાથી નક્કી થાય કે કયું પેપર સહેલું લાગ્યું ઉમેદવારોને અને કયું અઘરું, અને તેના આધારે એ તમામ સરેરાશના આધારે નવો સરેરાશ પેદા થાય. આ પ્રકારના એક ફોર્મ્યુલાને લાગુ પાડી નોર્મલાઇઝેશન કરવામાં આવે. એટલે આ નોર્મલાઇઝેશન કરતાં ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં ઉમેદવારોના કહેવા પ્રમાણે એવું થઈ રહ્યું છે કે કોઈને એકસો છત્રીસ માર્ક આવ્યા છે, હવે આ નોર્મલાઇઝેશન થાય તો તેના માર્ક્સ એંસી આસપાસ થાય છે કે કોઈના માર્ક સો આસપાસ થઈ જાય છે, કોઈના પંચાણું આસપાસ. આમ આ એક્ઝામ્પલ તરીકે મેં તમને જે વિગત આપી એ પ્રકારે તેમનું કહેવું છે કે ચાલીસ ચાલીસ માર્ક સુધી માર્ક્સનો ઘટાડો થઈ જાય છે નોર્મલાઇઝેશનની પ્રક્રિયામાં. હવે એ નોર્મલાઇઝેશન થાય તેના કરતાં પણ મોટો પ્રશ્ન એ છે કે ઉમેદવાર ઓરિજિનલ માર્ક માંગે છે. એમનું એવું કહેવું છે કે અમને અમારા ઓરિજિનલ માર્ક પણ બતાવવામાં આવે, નોર્મલાઇઝ થયેલા માર્ક પણ બતાવવામાં આવે, જેથી અમને ખબર પડે કે નોર્મલાઇઝેશનની પ્રક્રિયામાં શું થયું, અને આ તમામ લોકોના માર્ક્સને જાહેર કરવામાં આવે, જેથી ખબર પડે કે કોઈ પણ પ્રકારનો ગોટાળો ભરતીમાં નથી થયો. આ પ્રશ્ન હતો નોર્મલાઇઝેશનનો. હવે ઓફલાઈન પ્રકારની પદ્ધતિમાં શું થાય? તો ઓફલાઈન પ્રકારની પદ્ધતિમાં પેપર મર્યાદિત સંખ્યામાં નીકળે, એક, બે, ત્રણ, ચાર કે પાંચ પેપર નીકળે અને આ પાંચ પેપરની વચ્ચેથી પરીક્ષા લેવાઈ જાય. પણ આવું કેમ ન થયું? તો રાજ્યમાં પેપર લીક શબ્દ જ્યારે બોલીએ ત્યારે હૈયે ફાળ પડી જાય છે કે ઓહો, ફરી કોનું પેપર લીક થયું? આ પેપર લીકની સમસ્યા ન સર્જાય માટે અમારા સૂત્રોના કહેવા પ્રમાણે જી ટ્રિપલ એસબીમાં ડરના કારણે કંઈક વિચારણા ચાલી રહી હતી અને એમાં એક સિનિયર અધિકારી દ્વારા આ tcs પાસેથી લાવેલું સીબીઆરટીનું ગતકડું ઘુસાડી દેવામાં આવ્યું અને આ ગતકડાના કારણે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો આજે હેરાન પરેશાન છે. પણ હજુ એક નવી સમસ્યા એ છે કે જે ઉમેદવારોને લાગે છે કે તેઓ પાસ થઈ ગયા છે અને મોખરાના સ્થાને મેરિટમાં આવશે, એ લોકોને હજુ સુધી આ આંદોલન સાથે કોઈ લેવા દેવા નથી. ઉલટાનું તેમને આ આંદોલન કદાચ પસંદ પણ નહીં આવતું હોય, કારણ કે એમને સ્વાભાવિક રીતે લાગે કે યાર માંડ નોકરીનો મેળ પડતો હતો અને એમાં પણ આંદોલન આવ્યું, અમારું તો મેરિટમાં નામ આવ્યું, નોર્મલાઇઝેશન બોર્મલાઇઝેશન બધું સહી છે, બધું ઠીક છે, એ જ થવું જોઈએ. અને જ્યારે મોટી સંખ્યામાં લોકોને લાગે છે કે આવું ન થયું હોત તો અમે આગળ હતા, પણ આ નોર્મલાઇઝેશન થયું એમાં પાછળ જતા રહ્યા. તો ટૂંકમાં CBRT એટલે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સિવ ટેસ્ટ, જે ઓનલાઈન લેવાય એટલે કે કોમ્પ્યુટરમાં લેવાય, અને નોર્મલાઇઝેશન એટલે કે સરેરાશ માર્ક્સ કાઢવામાં આવે, તો સરેરાશ અડતાલીસ બેચના માર્ક્સ કાઢવા પડ્યા, એના કારણે આ સ્થિતિ સર્જાઈ. બની શકત કે ઓછી બેચમાં પરીક્ષા લેવામાં આવી હોત તો આટલું મોટું માર્જિન જોવા ન મળતું હોત ઓરિજિનલ માર્ક્સ અને નોર્મલાઇઝેશન થયેલા બાદના માર્ક્સમાં. હવે જોઈએ નવ તારીખે શું થાય છે. આજે તો આ ફોરેસ્ટ ગાર્ડના આંદોલનકારીઓને જવાબ જી ટ્રિપલ એસબીના સચિવ હસમુખ પટેલે આપ્યો છે કે તેઓ તેમની લાગણી સરકાર સુધી પહોંચાડશે અને નવ તારીખ આસપાસ તેમના જે આંકડા જાહેર કરવાના છે માર્ક્સના એ કરી દેવામાં આવશે. ઉમેદવારોનું બીજી તરફ એવું કહેવું છે CBRT રદ થાય અને નોર્મલાઇઝેશન પણ રદ થાય અને ત્રીજું કે બંને માર્ક્સ જાહેર કરવામાં આવે અને સાથે જ જે સવાલો ખોટા છે તેના કારણે નેગેટિવ રિમાર્ક્સ પણ થયા છે, તો કેટલાકમાં જવાબો ખોટા છે, તો કેટલાક સવાલ જવાબ બધું જ ખોટું છે, આ બધું જ હટાવવામાં આવે, ક્ષતિ દૂર કરવામાં આવે. એક વર્ગ એવો પણ છે જે તો ફરીથી પરીક્ષા લેવામાં આવે એ પક્ષમાં જઈ રહ્યો છે, કારણ કે તેમને આ આખી પ્રક્રિયા જ બોગસ બંડલ જેવી લાગી રહી છે. મને આશા છે કે તમે સારી રીતે આ ફોરેસ્ટ ગાર્ડની ભરતીના જે ઉમેદવારો છે તેમનો મામલો સમજી ગયા છો. તમને શું લાગે છે? તમારા સવાલ અથવા તમારું મંતવ્ય કમેન્ટમાં જણાવી શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.